મહીસાગરના વીરપુર તાલુકાના ડેભારી ગામમાં વૃદ્ધાઓ સાથે છેતરપિંડીની ઘટના સામે આવી. આ વૃદ્ધાઓએ વર્ષોથી ક્રેડિટ સોસાયટીમાં મૂકેલા પૈસા ક્રેડિટ સોસાયટીના સત્તાધીશોએ ચાઉ કરતા હડકંપ મચી ગયો. ડેભારી ગામના સાતસોથી વધુ પરિવારે ક્રેડિટ સોસાયટીમાં રોકાણ કર્યું હતું. વૃદ્ધોની આખા જીવનની જમાપૂંજી એક ઝાટકે ચાઉ થઈ જતા રડવાનો વારો આવ્યો છે. ગામના વૃદ્ધ મહિલાઓએ પાકતી મુદતે પૈસાની માગણી કરતા આ ક્રેડિટ સોસાયટીના સત્તાધીશોએ હાલ બેલેન્સ નથી તેમ કહીને ગલ્લા તલ્લા કર્યા. આ અંગે વીરપુર પોલીસ મથકે સાત જેટલા લોકોએ ફરિયાદ નોંધાવી, જેથી પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. છેતરપિંડીનો આંક હજુ પણ વધી શકે છે.
અંદાજે દોઢ કરોડ જેવી છે અને અમે અમારી નવી કારોબારીએ ખૂબ પ્રયત્ન કર્યો, ગામની બહેનોએ, ગામના યુવાનોએ ખૂબ પ્રયત્ન કર્યો અને આ લોકોને ન્યાય મળે ગામને એ માટે ઘણો પ્રયત્ન કર્યો, સામાજિક રીતે બધો પ્રયત્ન કર્યો, પણ એ લોકો એકના બે ના થયા. અમારા પૈસા પાકે છે અને અમને મળતા નથી, એ મળે એટલા માટે અમે આ કર્યું છે.
અમારા ઘડપણના સહારા માટે સોસાયટીમાં ગામની વિધવા બહેનોએ, ગરીબ બહેનોએ પૈસા રોકેલા. એ પૈસા અમારા બે વર્ષથી અમને મળતા નથી.
જોશી, બીજા રામશંકર અંબાલાલ જોશી અને રમણલાલ જગન્નાથ જોશી, આ ત્રણેય ડેભારી ગામના છે અને તેમની અટકાયત કરવામાં આવેલી છે અને હાલ પોલીસ તપાસ હેઠળ છે.